સ્વામિનારાયણ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તિ પર્વ ઉજવાશે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય તીર્થધામ વડતાલ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ ને સોમવારથી તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી સ્વામિનારાયણ મંદિરમાં શ્રાવણી ભક્તિ પર્વ ઉજવાશે વડતાલ ધામમાં બિરાજતા શ્રી હરિકૃષ્ણ મહારાજને ભૂદેવોના મુખ્યથી ઉચ્ચારતા જનમંગ સ્ત્રોત થી માસ પર્યત સવા લાખ તુલસી પત્રો થી શ્રી હરિકૃષ્ણ મહારાજ નું પૂજન થશે અને તેઓના ચરણોમાં દ્વિદળ તુલસી પત્ર અર્પણ થશે વડતાલ મંદિર ના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ મંદિરમાં છેલ્લા પાંચ વર્ષથી શ્રાવણી ભક્તિ પર્વ ઉજવાય છે અને અગિયાર ભૂદેવો દ્વારા શ્રી હરિકૃષ્ણ મહારાજને માસ પર્યંત રોજના સવા લાખ તુલસી પત્રો જનમંગલ સ્ત્રોતના ગામ સાથે મહારાજના ચરણોમાં અર્પણ કરાશે મંદિરમાં આખો દિવસ જનમંગલ સ્ત્રોતના પાઠથી વાતાવરણ ભક્તિસભર બની રહે છે આ તુલસી પત્રો વડોદરાથી લાવવામાં આવે છે શ્રી હરિકૃષ્ણ મહારાજને અર્પણ કરનાર તુલસી પત્રો વડોદરાથી મંગાવવામાં આવે છે જેની મંદિરના સ્ત્રી પુરુષ ભક્તો દ્વારા છુડવામાં આવે છે આ તુલસી પત્રો છુડ્યા બાદ તેને એસી રૂમમાં મૂકવામાં આવે છે જેથી તે તરોતાજી રહે તુલસી પત્રો છુડવાની સેવામાં ચરોતરના ગામના હરિભક્તો ભક્તો સેવામાં જોડાય છે આ મંદિરમાં શ્રાવણ માસમાં શિવ પૂજન કરવામાં આવે છે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિવ ભક્તિનો મોટો મહિમા રહેલો છે ભગવાન શ્રી હરિએ શિક્ષાપત્રીમાં પોતાના આશ્રિતોને આજ્ઞા કરી છે કે શ્રાવણ માસમાં બિલપત્રાધિકથી પ્રીતિપૂર્વક મહાદેવનું પૂજન અર્ચન કરવું અથવા પવિત્ર ભૂદેવ પાસે કરાવવું ભક્તિ પર્વનું સમગ્ર આયોજન વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી તથા સંચાલન પૂજ્ય શ્યામ સ્વામી કરી રહ્યા છે